નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 30/5/2024 ને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તો તેના પર એક નજર મારી લઈ. પણ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી બજારના સૌથી પહેલાં તમને ભાવ મળી રહે. આગળ જોઈએ ઊંઝા તારીખ 30/5/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે 1200થી 1950. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2301 અને ઊંચો ભાવ છે 3175. વરિયાળી 811થી 5660. અને હવે પછી જીરું, જે છે 3400થી 6450. અજમો, જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 3180. તલ સફેદ, જે છે 2200થી 2905. અને હવે છેલ્લે મેથી, જે છે 1150થી 1150.